નમસ્કાર મિત્રો, હું છું દિનેશ સોલંકી અને સીધા સમાચારમાં આજે વાત કરીશું આપણે પાણીની. જી હા મિત્રો, પાણીની એટલા માટે કે હવે ઉનાળો બેસી ગયો છે અને કાળઝાળ ગરમી છે તે પણ પડી રહી છે, તો સાથે સાથે આજે વર્લ્ડ વોટર ડે પણ છે. મિત્રો, વર્લ્ડ વોટર ડે, જળ એ જીવન છે, આવું સૂત્ર છે પહેલેથી. પરંતુ મિત્રો, ગુજરાતમાં છેલ્લા કેટલાક વર્ષોથી નર્મદાના નીર આવ્યા, લોકોને ઘરે ઘરે પાણી પહોંચાડવાની વાત આવી. સરકાર કહી રહી છે કે નલ સે જલ, ઘરે ઘરે લોકોને જળ મળી રહ્યું છે. પરંતુ આ વાતની સાથે સાથે વરવી વાસ્તવિકતા કંઈક અલગ બતાવી રહી છે. સૌરાષ્ટ્રના ઘણા બધા એવા વિસ્તારો છે કે જ્યાં આજે પણ પીવાના પાણીની સમસ્યા છે અને આ સૌરાષ્ટ્રનો એક વિસ્તાર એટલે ગીર સોમનાથ જિલ્લો. ગીર સોમનાથ એટલે ગીર જંગલ અને અરબી સમુદ્રને મળીને આવેલો, અને આ વિસ્તારના કેટલાક એવા ભાગો છે જેમને લીલી નાઘેર પણ કહેવામાં આવે છે. પરંતુ મિત્રો, આ લીલી નાઘર વચ્ચે પણ કેટલેક એવો વિસ્તાર છે કે જ્યાં આજે પણ દાયકાઓ વીતવા છતાં પણ, સદીઓ વીતવા છતાં પણ પીવાના પાણીની સમસ્યા છે. અને આ વિસ્તાર છે તાલાળાના છેવાડાના ગામો. જી હા મિત્રો, તાલાળાના પીખોર, ગુંદાળા જે આસપાસના ચાર ચારથી પાંચ જેટલા ગામો એવા છે કે જ્યાં પીવાના પાણીની સમસ્યા આજે વિકટ બની છે. હજુ તો ઉનાળાનું પ્રારંભ થયો છે અને લોકો પાણી માટે દૂર દૂર સુધી વલખા મારી રહ્યા છે. તો આ જ મુદ્દા ઉપર અમે પાણી પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયા સાથે વાતચીત કરી હતી અને કુંવરજી બાવળિયાને આ વાતથી અમે વાકેફ કર્યા હતા કે આપ કહી રહ્યા છો કે ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ક્યાંય પીવાના પાણીની સમસ્યા નથી અને આપ બીજી વખત પાણી પુરવઠા મંત્રી છો ત્યારે આજે પણ ગીર સોમનાથ જિલ્લાના કેટલાક એવા વિસ્તારો છે કે જ્યાં પીવાના પાણીની સમસ્યા છે. ભલે સરકાર કહી રહી છે કે પાણીની સમસ્યા ક્યાંય નથી, પરંતુ મિત્રો આજે પણ હજુ પીવાના પાણી માટે લોકો વલખા મારી રહ્યા છે. એક સમય હતો કે જ્યારે સૌરાષ્ટ્રના સૌરાષ્ટ્રનું જે એપિસેન્ટર કહેવાય છે રાજકોટ, અને આ રાજકોટમાં ટ્રેન મારફતે પીવાના પાણીની સમસ્યા દૂર કરાતી હતી. જોકે એ પરિસ્થિતિ હાલ રાજકોટમાં નથી. રાજકોટની અંદર ન્યારી અને આજી ડેમ છે, તેમને નર્મદાની સૌની યોજનામાંથી તે ડેમ ભરવામાં આવે છે. પરંતુ મિત્રો, મારો કહેવાનો મતલબ એ છે કે હજુ પણ સૌરાષ્ટ્રના કેટલાક એવા વિસ્તારો છે કે જ્યાં પીવાના પાણીની સમસ્યા બહુ વિકટ છે, છતાં પણ સરકારના ધ્યાને કેમ નથી આવતું કે પછી અધિકારીઓ આમાં ધ્યાન દેતા નથી? મંત્રીઓ કહે છે કે અમે યોજના બનાવી રહ્યા છે, તો આ યોજનાની અમલવારી કેમ થતી નથી? આવો સાંભળીએ મંત્રી કુંવરજી બાવળિયાને. ખાસ તો આપે સિંચાઈ વિભાગની વાત કરી, પરંતુ ગીર સોમનાથ જિલ્લાના હજુ પણ સૂત્રાપાડા અને તાલાળા પંથકના કેટલા બધા એવા ગામડાઓ છે કે જ્યાં પીવા અને સિંચાઈ બંને માટેની સમસ્યા છે, તો આપના ધ્યાને આવી છે આ વાત?
કદાચ મારે કેવું અતિશયોક્તિ કહેવાશે, હું ગીર ગઢડાના અને ગીર સોમનાથ આખા જિલ્લામાં આ મારો ત્રીજો પ્રવાસ છે. પીવાના પાણી માટે આખા સૌરાષ્ટ્રમાં દરિયાઈ પટ્ટી ઉપર ક્યાં મુશ્કેલી છે અને એના માટે શું થઈ શકે, શું કરવું જોઈએ, એ માટેનું અમે રાજ્ય સરકારે આયોજન કર્યું છે. કદાચ તમારા પ્રેસ મીડિયાવાળા મિત્રોને પણ કદાચ અતિશયોક્તિ લાગે એવા બધા જ વિસ્તારમાં દરિયાપટ્ટી દ્વારકાનો હોય, પોરબંદરનો હોય, ગીર સોમનાથનો હોય, જુનાગઢનો હોય કે અમરેલી કે ભાવનગરનો હોય, દરેક દરિયાઈ પટ્ટી ઉપરના ગામડામાં પીવાનું પાણી નથી પહોંચ્યું એવા પીવાનું પાણી પૂરતું મળે એ માટેના અમારી સુધારણાની યોજનાઓ એનો આજ સવારે જ મેં બધા અધિકારીઓ સાથે રિવ્યૂ કર્યું છે. એટલે સુધારણાની યોજના બને અને ક્યાંક કદાચ એવા કામો ગામો હોય કે જ્યાં અનકવર્ડ ગામો જેને કહેવાય, યોજનાનું પાણી ન પહોંચ્યું હોય, એના માટેનું પણ અમે પાણી પુરવઠા વિભાગે અલગથી આ સુધારણાની યોજનામાં સમાવેશ કર્યો છે. એટલે પીવાના પાણી માટે અને સિંચાઈના પાણી માટે આ દરિયાઈ પટ્ટી ઉપર ક્યાંય મુશ્કેલી ન રહે એના માટે રાજ્ય સરકાર ચિંતિત છે.
મંત્રી કુંવરજી બાવળિયા કહી રહ્યા છે કે અમે યોજના બનાવી રહ્યા છે, પરંતુ મિત્રો હવે સાંભળીએ આપણે આ ગામના લોકો કે જેઓ પાણી માટે વલખા મારી રહ્યા છે. સાંભળો શું કહે છે.
પાણીની બહુ ઓલી છે તંગી, દોઢ મહિનાથી છે. વાડીઓમાં જવું પડે ભાઈ, વાડીઓમાં એક બેડું ભરવા દે, બીજે બેડે બંધ કરી દે, ડેલા બંધ કરી દે. વાડીવાળા ભરવા દેતા નથી, કપડાં ધોવા દેતા નથી. તો હજી તો શરૂઆત જ થઈ, તો કેવી રીતનો ઉનાળો કાઢવો ને કેવી રીતનું ચોમાસું અંબાવવું અમારે? ટાંકા મગાવે પણ પચાસ પચાસ રૂપિયા સો સો રૂપિયા ટાંકા ના લે, તો કાયમ તો ન પોહાય ગરીબ માણસને. કામમાં કામમાં જવું તો વાડિયા દાડિયું કરાવ્યું કે આપણે પાણી ભરવા જવું? દાડિયું કરીએ તો પાણી રહીને, પાણી ભરીએ તો દાડિયું રહે. પાણીની માગણી છે, પેલું પાણી મોકલાવો છે.
મારા ગામમાં વાસ્મોની યોજના થઈ છે. જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ મહિનો આવે પહેલાં પાણી જ પતી જાય છે. આજે વીસ વર્ષથી એકને એક પ્રશ્ન પાણીનો છે. અત્યારે પાણી દોઢ મહિનાથી સદંતર તળમાં જ પાણી નથી એમ. અત્યારે ગામ સવારના પાંચ વાગ્યાના વહેલા ઉઠીને બાજુના ખેતરે કિલોમીટર દોઢ દોઢ કિલોમીટર હાલીને જાય છે. બીજો કોઈ પાણીનો વિકલ્પ જ નથી. હા, રજૂઆત કરી છે, પણ એવું કહે છે કે નર્મદાનું કામ ચાલુ છે, ચાલુ થાય પછી તમને પાણી આપશો. અમારા માટે કાયમી ઉકેલ પાણીનો નર્મદાનો નથી. અમારા માટે કાયમી ઉકેલ બાજુનું ગામ અહીંયા છ કિલોમીટર પાણી કોઠા છે, ત્યાં જૂથ યોજના થાય પાણીની તો પાંચ ગામને પાણીનો ફાયદો થાય એમ છે. જમાલપરા પેલું ગામ આવે છે, પછી રાયડી આવે છે, સેમડિયા છે, તીખોર છે અને ગુંદાળા છે. આ જૂથ યોજનાનું પાણી આવે તો જ કાયમી ઉકેલ, બાકી પાણીનો ઉકેલ નથી. અત્યારે હાલ પાણીનો પ્રશ્ન ટેન્કર ચાલુ થાય, ટેન્કરના માધ્યમથી બાજુનું ગામથી ભરીને જો પાણી આપે તો જ વિકલ્પ છે, બાકીના વિકલ્પ છે નહીં.
તો મિત્રો આજે વર્લ્ડ વોટર ડે નિમિત્તે અમે આપને બતાવ્યું કે ખરેખર સૌરાષ્ટ્રની અને સૌરાષ્ટ્રના જે ગીર સોમનાથ જિલ્લાના કેટલાક વિસ્તારોની શું પરિસ્થિતિ છે.
ત્યારે મિત્રો, હજુ પણ સૌરાષ્ટ્રના એવા ઘણા બધા વિસ્તારો છે કે જ્યાં આ જ પ્રકારે પરિસ્થિતિ છે. ત્યારે સરકાર વહેલી શકે યોજનાઓ છે તેમની અમલવારી લાવે અને લોકો સુધી, લોકોના ઘર સુધી પીવાના પાણી જે તેમને પહોંચાડવામાં આવે છે. કારણ કે સરકાર વાત કરી રહી છે કે સૌનો સાથ સૌનો વિકાસ, પરંતુ અહીંયા લોકો હજુ પણ પાણી માટે દર દર ઠોકરો ખાઈ રહ્યા છે. ત્યારે આવા જ અવનવા વિડીયો જોવા માટે મિત્રો અમારી આ ચેનલ છે તેમને સબસ્ક્રાઈબ કરો અને જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર કરો. નમસ્કાર.